હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે શેઝવાન ફ્રાઇડ રાઈસ અને ગ્રીન ફુદીના મસાલા છાશ બનાવવાના છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. જ્યારે રાતે ડિનરમાં આપણે કંઈ ઝટપટ અને ફટાફટ બનવાનું મન થાય ત્યારે તમે આ બનાવી શકો છો. તો ચાલો જોઈ લઈએ બનાવવાની રેસીપી. એના માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે, એની અંદર 2 ચમચી તેલ એડ કરી દીધું છે અને પછી અડધી ચમચી જેટલું મેં જીરું એડ કરી દીધું છે. જીરું સરસ તતરી જાય ને પછી એની અંદર આપણે આવી લાંબી લાંબી સ્લાઇસવાળી ડુંગળી સમારીને એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ જ રાખીશું. એને ફટાફટ આપણે આ રીતે હલાવતા જઈશું ને એટલે સરસ એનો કલર બદામી લાલ રંગનો આવી જાય છે. કોઈપણ વેજીટેબલનો ઉપયોગ કર્યા વગર આપણે શેઝવાન ચટણીથી જ આપણે આ છે ને ફ્રાઇડ રાઈસ બનાવવાના છે. બહુ જ સરસ લાગે છે અને સ્મેલ અને એનો ટેસ્ટ જ બહુ સરસ હોય છે. તમને એને સુગંધથી જ ખાવાનું મન થઈ જશે. હવે મેં અડધી ચમચી અહીંયા મીઠું એડ કર્યું છે. ખાલી ડુંગળીના ટેસ્ટ અનુસાર જ મીઠું એડ કરવાનું છે. પછી અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર. હવે મેં અહીંયા એને બરાબર બધું મિક્સ કરી લેવાનું છે અને પછી શેઝવાન સોસ જે બજારમાં મળે છે ને આ રીતનું શેઝવાન સોસ પણ કહેવાય એને શેઝવાન ચટણી પણ કહેવાય, એને 2 ચમચી જેટલી મેં યુઝ કરી છે. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય ને એ પ્રમાણે તમે લઈ શકો છો. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે 3 ચમચી જેટલી પણ અહીંયા એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. આ શેઝવાન ફ્રાઈડ રાઈસની સુગંધ જ એટલી સરસ હોય છે ને કે ઘરમાં કોઈને પણ એન્ટર થતાં જ એવી સુગંધ આવશે ને કે એને તરત જ ખાવાનું મન થઈ જશે. અને આ ઝટપટ અને ફટાફટ બની જાય છે, સહેજ પણ વાર નથી લાગતી. કોઈ પણ મેં વેજીટેબલનો પણ ઉપયોગ કર્યો નથી, બસ રાઈસને પહેલાં બનાવી લીધા છે અને બાસમતી રાઈસનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ રાઈસનો ઉપયોગ કરી શકો છો. અને એની અંદર છે ને પહેલાંથી મેં મીઠું એડ કરેલું છે, એટલે તમારે ભાત બનાવો ને ત્યારે જ મીઠું એડ કરી દેવાનું છે. એટલે અંદર હું સહેજ પણ અત્યારે મીઠુંનો ઉપયોગ કરતી નથી, ખાલી ડુંગળી જેટલો જ મેં મીઠુંનો ઉપયોગ કર્યો હતો. આ રીતે સરસ મજાનો આપણે બરાબર બધું મિક્સ કરી લઈશું. તમે જુઓ છો ને, ઝટપટ અને ફટાફટ ખાલી 5થી 7 જ મિનિટની અંદર આ રાઈસ બનીને તૈયાર થઈ જાય છે. ક્યારેક ડિનરમાં આપણને ફટાફટ બનાવવું હોય તો આ શેઝવાન ફ્રાઇડ રાઈસ અને તમે ગ્રીન મસાલા છાશ આને ઝટપટ બનાવી શકો છો. હવે આપણે ગ્રીન મસાલા છાશ બનાવી લઈશું. એના માટે મેં એક મરચું લઈ લીધું છે, પછી 2 લસણની કળી લઈ લીધી છે. બહુ તીખાશ નથી કરવાની, ખાલી સહેજ ટેસ્ટ માટે જ આપણે લેવાનું છે. મેં અહીંયા થોડા ફુદીનાના પાન ધોઈને ફ્રેશ લઈ લીધા છે.
પછી થોડા કોથમીરના પાન લઈ લીધા છે. ફ્રેન્ડ્સ, એકવાર આ મસાલા છાશ તમે ફુદીનાવાળી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. ને જો હા તમે ક્યારે બનાવી હોય ને તો પણ કોમેન્ટ કરજો કે તમે કઈ રીતે બનાવો છો. હવે મેં અડધી ચમચી મીઠું લઈ લીધું છે અને અડધી ચમચી જેટલું જીરું લઈ લીધું છે. પછી થોડું પાણી એડ કર્યું છે. પાણી મેં ઠંડુ લીધું છે અહીંયા, એટલે શું કલર આપણો ચટણીનો એવો ને જ રહે. હવે આપણે પીસી લેવાનું છે. તમે જુઓ છો ને, આ રીતે મેં સરસ પીસી લીધું છે. હવે હું એક ગ્લાસ લઈ લઈશ. તમે વાટકીમાં જેમાં તમારે બનાવવું હોય ને છાશ, એમાં તમે બનાવી શકો છો. હવે આપણે એક ગ્લાસની અંદર થોડી જે આપણે બનાવ્યું છે ને ગ્રીન ચટણી, એને લઈ લઈશું ચમચીમાં. તમે બધી છાશમાં પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે એક જ ગ્લાસ તમને બતાવવા માટે હું બનાવી દઉં છું. જો કેટલો સરસ એનો ગ્રીન કલર આવ્યો છે. કોઈ પણ કલરનો ઉપયોગ કર્યા વગર તમે આ રીતે ફુદીનો કોથમીરથી મસાલો તૈયાર કરશો ને ગ્રીન મરચું લઈને, તો આ રીતે તમારી ગ્રીન છાશ બનીને તૈયાર થઈ જશે. અને આ ફુદીનાવાળી ગ્રીન છાશનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે અને ઉનાળા માટે ગરમીમાં તો આપણને એનો ટેસ્ટ બહુ જ ભાવશે, બહુ જ સરસ લાગે છે. હવે આપણે ફ્રાઇડ રાઈસ ગરમ ગરમ સર્વ કરી લઈશું આ રીતે. આમાં કોઈપણ વેજીટેબલનો પણ ઉપયોગ કર્યો નથી, એટલે આસાનીથી ઘરમાં રહેલી ડુંગળીથી જ મેં ફટાફટ બનાવી દીધું છે. તો તૈયાર છે આપણા શેઝવાન ફ્રાઇડ રાઈસ અને ફુદીનાવાળી ગ્રીન મસાલા છાશ. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને કેવું લાગ્યું? આનો ટેસ્ટ બહુ જ સરસ હોય છે અને સુગંધ પણ બહુ જ ટેસ્ટી હોય છે. છાશ પણ તમને બહુ જ ભાવશે અને રાઈસ પણ તમને બહુ ભાવશે. તો હું એકવાર ટેસ્ટ કરીને પણ તમને બતાવી દઉં કે કેવું બન્યું છે. બહુ જ સરસ છે. જો તમને તમારા જીવનમાં મારા વિડીયો થોડા પણ યુઝફુલ હોય ને, તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.